મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સમાન આકૃતિ શોધોના 15 પ્રશ્નોની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તેમજ ઉપર આઈ બટનમાં જોવા મળી જશે. આજે આપણે પ્રશ્ન નંબર 16થી શરૂ કરીશું ભાગ 2માં. ચલો શરૂ કરીએ પ્રશ્ન નંબર 16. તો અહીંયા જે મિત્રો તમને આકૃતિ આપેલી છે તેમાં સૌ પ્રથમ નીચેની તરફ તીર, ત્યારબાદ વચ્ચે રેખાખંડ અને પછી ઉપરની તરફ તીર જતું જોવા મળે છે અને બે તીર તમને એકબીજાની વિરુદ્ધ દિશામાં ત્રાંસા જોવા મળે છે. તો આપણે આ રેખાખંડને જો ધ્યાનમાં રાખીએ વચ્ચેના, તો અહીંયા તમને વચ્ચે રેખાખંડ જોવા મળતો નથી. તે જ પ્રમાણે બી આકૃતિમાં પણ વચ્ચે રેખાખંડ જોવા મળતો નથી, રેખા જોવા મળે છે. સી આકૃતિમાં પણ વચ્ચે રેખાખંડ નથી, તમને ઉપરની તરફ જતું તીર એટલે કે કિરણ જોવા મળે છે. અહીંયા ડી આકૃતિમાં તમને પહેલું તીર નીચે, પછી રેખાખંડ અને પછી છેલ્લું તીર ઉપર અને બે તીર વિરુદ્ધ દિશામાં અહીંયા પણ તમને જોવા મળે છે. તો ડી આકૃતિ એ એકદમ સમાન આકૃતિ હોવાથી તમારો જવાબ રહેશે ડી. પ્રશ્ન નંબર 17. તો અહીંયા તમને એક કુંડાની અંદર 3 પાંદડીવાળો છોડ જોવા મળે છે. ચલો જોઈએ તો અહીંયા 3 પાંદડી નથી, તો એ તમારી આકૃતિ નથી. બી આકૃતિમાં પણ 3 પાંદડી નથી. સી આકૃતિમાં તમને 3 પાંદડીઓ એક સમાન જોવા મળે છે કુંડાની અંદર, તો સી તમારો જવાબ રહેશે. ડી આકૃતિમાં જે પાંદડીઓ આપી છે તે થોડી અલગ છે. 18મો પ્રશ્ન જોઈએ મિત્રો, તો અહીંયા તમને એક આડી લાઈન અને બે વર્તુળ આપેલા છે ઉપર નીચે. તો આવી સેમ આકૃતિ તમને સી વિભાગમાં એટલે કે આકૃતિ સીમાં જોવા મળે છે, તો સી એ આપણો સાચો જવાબ રહેશે. 19મો પ્રશ્ન. તો મિત્રો અહીંયા તમને જે આકૃતિ આપવામાં આવેલી છે તેમાં અહીંયા એક ત્રિકોણ બનતો તમને જોવા મળે છે. આ મુજબ જો આપણે આકૃતિ શોધવા નીકળીએ તો અહીંયા તમને ત્રિકોણ બનતો જોવા મળતો નથી, તો એ આકૃતિ આપણો જવાબ નથી. બી આકૃતિમાં તમને ત્રિકોણ જોવા મળે છે, પરંતુ આ જે ચોરસ અહીંયા બનેલો છે તે આપણી મુખ્ય આકૃતિમાં, પ્રશ્ન આકૃતિમાં નથી, તેથી બી પણ આપણો જવાબ નથી. સી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે સી. 20મો પ્રશ્ન. તો 20મા પ્રશ્નમાં મિત્રો તમે જોઈ શકો છો, પહેલાં એક લંબચોરસ છે, ત્યારબાદ લંબચોરસ ઉપર એક ચોરસ અને ચોરસના છેડા ઉપર એક બીજો નાનો લંબચોરસ આપેલો છે. તો આ પ્રકારે જો આપણે આકૃતિ શોધીએ તો એમાં જે અહીંયા લંબચોરસ છે તે ખૂબ નાનો એટલે કે પતલો છે, તો તે આપણો જવાબ ના હોઈ શકે. બીમાં લંબચોરસ અને ચોરસ સમાન છે, પરંતુ ઉપર છેડા ઉપર જે લંબચોરસ હોવો જોઈએ તે અહીંયા જોવા મળતો નથી, તો તે આકૃતિ પણ આપણી સમાન આકૃતિ નથી. અને સી આકૃતિમાં વચ્ચેનો જે ચોરસ છે તે નાનો છે, તો તે પણ આપણી સમાન આકૃતિ નથી. ડી આકૃતિમાં નીચેનો લંબચોરસ, ઉપરનો ચોરસ તેમજ સૌથી ઉપરનો લંબચોરસ ત્રણેય સમાન હોવાથી ડી આપણો જવાબ રહેશે. 21મો પ્રશ્ન. તો 21મા પ્રશ્નમાં જે આકૃતિ આપી છે તેમાં એક તમને ઢીંગલી જેવું ચિત્ર દેખાઈ રહ્યું છે, જેના બંને પગ ડાબી તરફ તમને જોવા મળે છે અને હાથ ઉપરની તરફ. તો આ પ્રકારે જો આપણે જવાબ શોધીએ તો એ બંને પગ જમણી તરફ છે, આના બંને પગ અલગ અલગ દિશામાં છે, આમાં પણ બંને પગ અલગ દિશામાં છે. આ ડી આકૃતિના બંને પગ ડાબી તરફ, હાથ બંને ઉપર અને બાકી તમામ આકારો એક સમાન હોવાથી ડી આપણો જવાબ રહેશે.
22મો પ્રશ્ન. તો તમે મિત્રો અહીં જોઈ શકો છો કે પ્રશ્નમાં આપણને એક બોલ આપેલો છે અને બોલમાં ઉપરના ભાગમાં કાળું ટપકું અને નીચે તમે જોઈ શકો છો કે ગુણાકાર જેવી ચોકડીની નિશાની છે. તો આવી જો આપણે આકૃતિ શોધીએ તો આપણને તે આકૃતિ મળશે આકૃતિ સીમાં, જે એકદમ આબેહૂબ હોવાથી, સમાન હોવાથી આપણો જવાબ રહેશે સી. 23મો પ્રશ્ન. તો 23મા પ્રશ્નમાં જે આકૃતિ છે મિત્રો, એમાં અહીંયા એક મોટા તીરમાં નાનું તીર અને એની અંદર બીજું એક નાનું તીર, આમ ત્રણ તીરની પેટર્ન છે. પછી નીચેના ભાગમાં તમે જુઓ તો ચાર સરવાળા અને બે બાદ બાકીના ચિહ્ન આપેલા છે. તો આ પ્રમાણે જો આપણે જવાબ શોધીએ તો સી આકૃતિમાં તમે જોઈ શકો છો કે મોટા તીરમાં નાનું તીર ને એની અંદર એક બીજું નાનું તીર અને ચાર સરવાળા અને બે બાદબાકી, એક સમાન આકૃતિ તમને જોવા મળે છે. તો આપણો જવાબ રહેશે સી. 24મો પ્રશ્ન. તો મિત્રો, 24મા પ્રશ્નમાં આપણને જે આકૃતિ આપી છે તેની આ અંદરનો ભાગની જે ડિઝાઇન આપણે જોઈએ તો તે ત્રાસી છે, સીધી નથી. તો એ પ્રમાણે જો આપણે શોધીએ તો એમાં એ ડિઝાઇન સીધી છે, તેથી તે આપણો જવાબ નથી. સીમાં પણ તે ડિઝાઇન જે છે તે સીધી છે, તેથી તે પણ આપણો જવાબ નથી. વાત રહી બી અને ડીમાં, તો બી એ આપણો જવાબ રહેશે, કારણ કે આ આકૃતિ એકદમ સમાન છે, કારણ કે ડીની અંદર અહીંયા નીચે એક ટપકું વધારે જોવા મળે છે આપણને, તો બી આપણો ફાઇનલ જવાબ રહેશે. 25મો પ્રશ્ન. તમે 25મા પ્રશ્નમાં આપણને જે આકૃતિ આપી છે તેમાં આપણે આ બે છેડા ઉપરની નાની લાઈનો જે છે તેને ધ્યાનમાં રાખીશું અને વચ્ચે જે આ ત્રાસી લાઈન છે તેને પણ ધ્યાનમાં રાખીશું. ચલો તો જવાબ શોધીએ. તો અહીંયા કોઈ ત્રાસી લાઈન વચ્ચે જોવા મળતી નથી, તો આપણો જવાબ નથી. આમાં પણ તમને વચ્ચે કોઈ લાઈન જોવા મળતી નથી, તો બી પણ આપણો જવાબ નથી. સી આકૃતિમાં જોઈએ તો વચ્ચે લાઈન જોવા મળે છે અને છેડા ઉપર અહીંયા બહારના ભાગમાં બે નાની લાઈન પણ જોવા મળે છે. તો આમ સી એ એક સમાન આકૃતિ હોવાથી આપણો જવાબ રહેશે સી. 26મા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે બે વર્તુળ આપેલા છે તમને. તો આ પ્રકારના બે વર્તુળ જો આપણે જોઈએ તો આપણને જોવા મળે છે આકૃતિ બીમાં. અહીંયા બે વર્તુળ આપેલા છે પણ એ એકબીજાની અંદર વધારે પોરવાયેલા છે, તેથી એ જવાબ આપણો ના હોઈ શકે. સીમાં જે બે વર્તુળ આપેલા છે તે થોડા સીધા જેવા લાગે છે, તેથી તે પણ નહીં. અને ડીમાં જે બે વર્તુળ છે તે વિરુદ્ધ દિશામાં જોવા મળે છે, તેથી તે પણ નહીં. આમ બી આપણો ફાઇનલ જવાબ રહેશે. 27મા પ્રશ્નમાં અહીંયા એક પાંદડાની આકૃતિ આપેલી છે. સેમ આવી આકૃતિ આપણને અહીંયા એ વિભાગમાં એટલે કે એ આકૃતિમાં જોવા મળે છે, તો આપણો જવાબ રહેશે એ. બાકીની આકૃતિમાં લાઈનો વધારે અથવા ઓછી જોવા મળે છે. 28મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 28મા પ્રશ્નમાં તમને એક આડી લાઈન અને ઉપર નીચે આઈ જોવા મળે છે, એટલે કે અંગ્રેજી મૂળાક્ષર આઈ જેવા આકારો જોવા મળે છે. તો જો આપણે આવો આકાર શોધીએ તો આપણને એ જોવા મળશે આકૃતિ ડીમાં કે વચ્ચે એક આડી લાઈન અને ઉપર નીચે બે આઈ જેવા મૂળાક્ષર જેવી આકૃતિ છે, તો ડી આપણો ફાઇનલ જવાબ રહેશે.
29મો પ્રશ્ન. તો અહીંયા જે આપણને આકૃતિ આપી છે તે એક બતક જેવી આકૃતિ છે. તો એક આપણે એની ચાંચનું ધ્યાન રાખીશું કે જે ઉપરની તરફ હોય છે અને એની આ પાંખની અંદરનું જે ચિત્ર દેખાય છે તમને એ એક સમાન હોય તે આપણે શોધીએ. તો અહીંયા તમને ચાંચ ઉપરની તરફ જોવા મળે છે, પરંતુ અંદરનું ચિત્ર જે છે તે આપેલ પ્રશ્ન આકૃતિ જેવું નથી. તો આમ એ આપણો જવાબ નથી. અહીંયા ચાંચ ગોળ છે, તેથી બી પણ આપણો જવાબ નથી. સીમાં અહીંયા પાંખનો જે ભાગ છે એનો આકાર અલગ જોવા મળે છે, તેથી તે પણ આપણો જવાબ નથી. ડી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે ડી. 30મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા જે આપણને આકૃતિ આપી છે તેમાં તમને એક મોટો ઝેડ જોવા મળે છે. ત્યારબાદ તેની વચ્ચેથી જમણી તરફ જતું એક તીર જોવા તમને મળે છે અને ઉપર નીચે બે કાળા ટપકા. તો ચલો આપણે શોધીએ. તો આ તો ઊંધો ઝેડ છે, એ વિભાગ નથી, એક ખોટી આકૃતિ છે. બીમાં આપણે જોઈ શકીએ છીએ કે આપણને ઝેડ જોવા મળે છે, જમણી બાજુ જતું તીર જોવા મળે છે અને ઉપર નીચે કાળા ટપકા પણ છે. તો આમ બી આકૃતિ એ આપણો ફાઇનલ જવાબ રહેશે. તો મિત્રો, અહીંયા આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. આગળના પ્રશ્નોની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. તો આવનાર વિડીયોની લિંક મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરશો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.